Bhabhar Suigam national highway ઉપર આવેલા જોરાવરગઢ ગામની પ્રાથમિક શાળામાં બનેલા નવીન મકાનમાં વરસાદી પાણી ભરાતા બાળકો પાણીમાં બેસીને અભ્યાસ કરતા નજરે પડ્યા છે. તાજેતરમાં આ ઓરડાનું કામકાજ કરવામાં આવ્યું છે, પરંતુ કામકાજ દરમિયાન જમીનના લેવલનું ધ્યાન રાખવામાં ન આવતા આ ગંભીર સમસ્યા સર્જાઈ છે. જમીનનું લેવલ ન જાળવવામાં આવતા શાળામાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા અને આ ઘટનાને શાળાના ઓરડા બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરીની પોલ ખોલી નાખી છે. જોરાવરગઢ પ્રાથમિક શાળામાં અત્યારે બાળકો જોખમી રીતે અભ્યાસ કરી રહ્યા છે. આ શાળાના આચાર્ય દ્વારા કોન્ટ્રાક્ટરને અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું સમાધાન કરવામાં આવતું નથી.
તમે આ શાળાના આચાર્ય છો, જે આ શાળાનું નવીન બાંધકામ કરવામાં આવ્યું છે, જેની અંદર રૂમોની અંદર પાણી અને આ ભીંજાઈ રહ્યું છે, આ બાબતે કોન્ટ્રાક્ટર શું કહેવા માગે છે?
હું જોરાવરગઢ પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ બોલું છું. હવે આ શાળા એસઓઈ અંતર્ગત બનેલ છે અને એમાં રમેશભાઈ કોન્ટ્રાક્ટના અંડરમાં બનેલ છે. મને આવ્યા તો લગભગ બાર મહિના થયા, પણ એના પહેલાંનું આ કામકાજ ચાલુ કરેલ છે, બરાબર. હવે હું એમને આ આ બાબતે ઘણી વાર રજૂઆતો કરી હતી, છતાં પણ એ લોકો બેધ્યાન જ રહ્યા છે અને આ કાડા કામ કરેલ છે, બરાબર. અને એમનું રેકોર્ડિંગ પણ મારી જોડે છે, જે પુરાવા તરીકે હું રજૂ કરી શકું એમ છું. એમને ત્રણ ચાર વખત જરૂર જરૂર જાણ કરેલ, છતાં એમને કોઈ આ બાબતે કોઈ ધ્યાન આપેલ નથી ને પછી વાયદા કરે, કરી આપીશ કરી આપીશ એમ કરે છે. હજી સુધી એ લોકો આવ્યા નથી.
સાહેબ, દિવાલને જે ધાબાનું પાણી આવે છે, જે છૂએ છે, એ બાબતે હમ
એ બાબતે એ વખતે તો નહોતું, પણ હમણાં વધારે વરસાદ થવાના કારણે ત્યાં ભેજ દેખાઈ રહ્યો છે. એ આપને જે બતાવ્યું હું ધ્યાને લઈશ અને એમને પણ જાણ કરીશ.
તો હલકી ગુણવત્તાવાળું કામ તો થયું જ છે ને સાહેબ?
હવે સાહેબ, એ વખતે હું હાજર નહોતો, પણ એ વખતે કેવી રીતે બનાવ્યું છે મને અહીં બે ધ્યાન છે મારી બાબતમાં, કેમ કે એ વખતે હું હાજર નહોતો.